પણ પાછા અત્યારે હોઈ ગયા તો પાછા 4:30 જાગ્યા, 4:30 જાગ્યા. એટલે જ આખો દિવસ સુવાનું કામ કર્યું છે. દાદા જો અત્યારે મસ્ત ઝૂલા ઉપર, હિંડોળા ઉપર જૂના ગીતોની મજા માણે છે. કેટલા વાગે જાગી અત્યારે? જો અત્યારે મસ્ત ચા બનાવે છે. રીંગણાનો ઓળો બનાવવાનો છે અને ગુલાબ ખાલી બનાવવાની છે. ચા જેમ નથી પીતી ને આમ ઓળો નથી ખાતી. લ્યો, ચા બની ગઈ છે મસ્ત. આપણે બેયની સોપા. એક રકાબી દાદાએ ભરી લીધી, હવે મારા માટે ભરે છે. 5:30 છે ને હું અને ગુલાબ બે ગામમાં આટો મારવા જાય છે. પછી ત્યાંથી ક્યાં જાય ની ખબર નથી. એક બે ઘર છે, ખાલી આટો મારી. ભાઈની ઘેર આવતા હતા ને, જે આવતા હતા એ પેલા જો રસ્તામાં મળી ગયા મારા ભાભી અને ગોપાલભાઈ. જાય છે. એલા પડી જતા નહીં હો. બોલો, ઓલી બહુ ગાય મારશે મને મારશે. એટલે આમ જો ફયે ખીજાય એ. આવું કહેવાય. વાડીએથી આવીને ગાય માટે જો પાણી અને ખાણ. હે, એવું છે બાળ શક્તિ. પણ પ્રોગ્રામ બની ગયો, પ્રોગ્રામ બની ગયો પાવભાજીનો. જો બધી વસ્તુ લઈ આવ્યા છે, તેલ મુકાઈ ગયું છે ને બધું. તો પણ આ માડી હોતી જો, એની પાસે સ્માર્ટફોન છે. ગુડ આફ્ટરનૂન. આમ તો ગુડ આફ્ટરનૂન નહીં, ગુડ ઇવનિંગ, કેમ કે અત્યારે સાંજના 5 વાગી ગયા છે અને નવો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ. ગઈકાલે ને પરમ દિવસે ને વ્લોગ અને આમ તો વ્લોગ નહીં, લગ્ન કરીને એટલા થાક્યા હતા. આજ બપોર હું 12:30 વાગે ઉઠ્યો. 12:30 વાગે ઉઠ્યો એ તો સમજ્યા કે ભાઈ રાતે 2 વાગે આવ્યા હતા અને પછી મોડા હુતા અને 12:30 ઉઠ્યો. પણ પાછા અત્યારે હોઈ ગયા તો પાછા 4:30 જાગ્યા, 4:30 જાગ્યા. એટલે જ આખો દિવસ સુવાનું કામ કર્યું છે.
અત્યારે ક્યાં હોઈ ગયા તો?
હું જ ગયા હતા ને, એમ જ કહેવાય ને, થોડીક વાર હુતા હતા, થોડીક વાર ફોન લઈને બેઠા હતા. દાદા જો અત્યારે મસ્ત ઝૂલા ઉપર, હિંડોળા ઉપર જૂના ગીતોની મજા માણે છે. બા કાલે સવારે આવવાના છે. બા કાલે સવારે મામા ને એ લોકો આવવાના છે ને, એની સાથે આવવાના છે.
એક દીકરીને તેડવા.
એ આપણે નાની દીદી છે ને ધ્રુવીબેન, એનો સાસરિયો અને અમારા મામાનું ગામ, એ બેયના ગામ સાસરિયાની વચ્ચે આપણું ગામ આવે. એટલે બા છે ને મામાની ભેગા આવશે અને પછી અહીંથી ઉતારીને મમ્મીને બાને ઉતારીને મામાની લોકો જશે ધ્રુવીના સાસરે એને તેડવા માટે. આજે મોટી બેન સેતુની બેનનું તેડવાનું ને મૂકવા જવાનું ને એ બધું કામ પતી ગયું છે ને કાલે ધ્રુવીનું કાર્ય થશે. તો લગ્ન હજી આમ આપણે પૂરા થઈ ગયા છે, પણ ઘરધણીઓને બધા જે ચાલુ છે, કાલ આજે કાલે પતી જશે. જો કે કામે ચડી ગયા છે અત્યારે, મામા વાડી આવી ગયા છે. આગળ ફોન કર્યો હતો ને તો વાડી હતા. તો અત્યારે મસ્ત ચા બનાવે છે. તું ચા પીવાની?
કોઈ દી પીધી.
ખાલી પાવાની હે ને? તો સાંજે શું બનાવવાનું છે અત્યારે?
કાંઈ ખબર નથી.
આગળ કે વાત તો થઈ, હું રીંગણાનો ઓળો બનાવવાનો છે અને ગુલાબ ખાલી બનાવવાની છે. ચા જેમ નથી પીતી ને આમ ઓળો નથી ખાતી, એટલે આજે એનો દિવસ ખવડાવીને પીવડાવીને મજા કરવાનો છે. લ્યો, ચા બની ગઈ છે મસ્ત. આપણે બેયની સોપા ઘટશે કેમ લાગે? એક કપમાં બે.
કોઈ દી ન ઘટે.
હે દાદાને ચા છે ને થોડીક જ પીવી હોય, કોઈ દી વધારે આમ એક રકાબી પૂરી ન હોય, અધૂરી પીવે, એટલે ચા અમારે ઘટે નહીં, પણ થોડીક જોઈ ખરા. જો, એક રકાબી દાદાએ ભરી લીધી, હવે મારા માટે ભરે છે. આખી રકાબી ભરાઈ ગઈ, નો ઘટી, થઈ ગઈ.
એટલી જ પીવાય સા.
ચા થઈ ગઈ, નો ઘટ્યો. અમારે જેટલી જોતી એટલી મળી ગઈ. આખો દિવસ પૂરો થઈ ગયો. મતલબમાં હવે 5:30 છે ને હું અને ગુલાબ બે ગામમાં આટો મારવા જાય છીએ. એને ઘેરે જવું છે, પછી હજી પછી ત્યાંથી ક્યાં જાય ની ખબર નથી. એક બે ઘર છે, ખાલી આટો મારીએ, બેસીએ, જઈને આવીએ. ત્યાં ટાઈમ થઈ જાય, સાંજ પડી જાય. કાલ સવારથી ઘેરે આવતા હતા ને, જે આવતા હતા એ પેલા જો રસ્તામાં મળી ગયા મારા ભાભી અને ગોપાલભાઈ. ખેડૂત હો ભાઈ, કમ્પ્લેટ જો ટ્રેક્ટર ભરીને અત્યારે જાય છે. એલા પડી જતા નહીં હો. એલા ગોપાભાઈ, કેમ છો ગોપાભાઈ?
આનંદ આનંદ.
બોલો. ઓલી બહુ ગાય મારશે મને, મારશો તો. હા, કામ એવું છે.
હાલ હાલ તો
ના, ટાઈમે ઘેરે ભોગી ગયા. અમે આવતા હતા ને રસ્તામાં મળી ગયા અને ગમાણમાં નીણ નાખવા માંડ્યા મારા ભાભી વિલાસ ભાભી ને ગોપાભાઈ. જો આ ખેતીની મજા કરે છે ને ફઈ અહીં બેઠા ને ફુવા બહાર બેઠા છે. બહાર બધા બેઠા હતા ને એટલે અહીંયા વિડીયો ન લીધો. જો કે ફુવા બહાર વિડીયો લઈ પાસે ખીજાય હોત એમ કઈ નક્કી નહીં. એટલે ફોઈનો વિડીયો લાવ, જો ફઈએ ખીજાય હે. આવું કહેવાય? આ ફઈને તો મળવાય ન હોય. હું તમે આ લઈને બેઠા છે?
અડદની દાળ.
અડદની દાળ છે, અત્યારે કરવાનું છે.
ભાગો ભાગો ભાગ.
એય, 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 એય. મારતી નહીં હો. હા, તમારો વિલાસ ભાભી જેવી છે, મારવા દોડી. જઈ લે, જઈ લે. ગીર ગાય હો, બે ત્રણેય ગીર ગાય છે. ગીર ગાય, ગીર ને એનું વાસડું ને એનું વાસડું જોઈ લે. કેમ એટલી બધી માથા ભારે થઈ ગઈ? હે, એટલે આપણને બીક લાગે. આ લોકો જ કરીએ કે જોઈ લે. આઘું રહેવું પડશે. જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોજો. બાંધી દીધી હો બે થઈને. કેમ આ મારે છે? હે, તો કેમ એમ કરે છે? હા હા, ખંજોળાવા હાટું કરે એમ ને? હવે ખંજોળા કરે.
છૂટે જ નહીં.
હા, આ સોડી હતી. વાડીએથી આવીને ગાય માટે તો પાણી અને ખાણ. હે, બીજું હું આ ખાણ સિવાય શું છે એમાં નાખવાનું? આ કપાસિયાનું આવે ને, કપાસિયા આવે ને આમાં, અને એમાં ટોપરું. હા, અરે વાહ, ગાયની જલસા છે. તો અત્યારમાં ખોરાક જોરદાર આપે ને એનું દૂધ સારું આવે, નકર આપણે દેહમાં ઓલા સુરતમાં સિટીમાં રોડે રખડજો બિચારી પ્લાસ્ટિક ખાઈ ખાઈને આટા મારે અને એનું દૂધ આવે ઘેરે. શું હોય એમાં? ગાયનો તો શું વાક, ખોરાક જો હોય એવું આમ હોય. અહીંયા તો કેટલું અત્યારે મસ્ત. બીજું આ શું નાખ્યું ભાભી? હે, એવું છે
આ છોકરાનું મળે કે નહીં બાળકો?
બાળ શક્તિ. બોલો, બાળકોને ખવડાવો તો હોય એવી વસ્તુ બધી નાખે આમાં. જો ગોપભાઈ અહીંયા છે ને, ખાલી અમે આવ્યા હતા બેહવા, પણ પ્રોગ્રામ બની ગયો, પ્રોગ્રામ બની ગયો પાવભાજીનો. જો બધી વસ્તુ લઈ આવ્યા છે, બકાલું અને પાવ ને ડટ્ટા છે ને ઓલા કે ઓલા બનવા મળ્યા અહીંયા.
જતા પછી અડધી લાદી મેં કીધું આપો, તો આપી.
હે, હા.
હે, બે લાવ્યો, બે ને અઢી લાવ્યો, ઓલી 25 પાવ હતા જો.
અહીંયા અમારા ગામમાં છે ને તાજા બ્રેડ મળે, બ્રેડ નહીં પાઉં. ગામડે 2 દિવસ કે 3 દિવસના વ્લોગ આવ્યા છે ગામડાના, આમ તો 3-4 દિવસના આવી ગયા, પણ છે ને બધામાં રિપ્લે નથી આપી કારણ કોમેન્ટમાં. તો કોમેન્ટમાં રિપ્લે છે ને આપતા હજી થોડાક દિવસ આમ અહીંયા ને અહીંયા છે ને, એટલે અહીંયા નેટવર્કનો બહુ મોટો પ્રોબ્લેમ છે પહેલાં તો કે, અને વ્લોગ આપણા લેટ ચાલે છે. લેટ એટલે એ દિવસના તો એ જ છે, પણ આજે 1:30 વાગે આવતા તો એ 7 વાગે આવવા મળ્યા છે, 7:30. તો 7:30 હજી 2 દિવસ કદાચ 7:30 આવે, કાલનો પણ 7:30 આવે. કાલે આજનો છે ને હું ટ્રાય કરીશ રાતે અપલોડ થઈ જાય, પણ હમણાં થોડાક દિવસ આપણે કન્ટિન્યુ 7:30નું જ રાખીએ. એટલે શું છે કે તમારે ટાઈમિંગ ફિક્સ થઈ જાય અને સુરત ગયા પછી પાછો આપણો હતો એનો ટાઈમ 1:30 વાગ્યાનો થઈ જશે. તો પ્લીઝ કન્ટિન્યુ અમારા બ્લોગ જોતા રહેજો, જોડાયેલા રહેજો અને આગળ આગળ હજી મજા કરી છે. અત્યારે છે ને ગોપાભાઈની અમે આવ્યા છે, ગોપાભાઈ એટલે મારા ફઈની ઘેર આવ્યા છે અને તમને કીધું અમે અહીંયા આવ્યા હતા બેસવા અને પાછા રોકાઈ ગયા છે. અને જો અત્યારે તૈયારી હાલે છે, લે તૈયારી હાલે છે પાઉંભાજીની અને પાઉંભાજીનું બધું કટિંગ થઈ ગયું છે, એટલે કાંદા આવી ગયા હોય એવું લાગે છે. અહીંયા અમારા ગામમાં તમને કીધું આગળ થોડીક વાર પહેલાં કીધું આવા બ્રેડ મળે આ રીતના. અને હવે થોડાક વર્ષોથી આ પાઉંભાજીના આ પણ મળવા મળ્યા છે, લાંબી પટ્ટીઓ આવી, પહેલાં નહોતી મળતી. તો એન્જોય કરીએ પાઉંભાજી. દાદા હજી ઘરે છે, દાદા આગળ ત્યાંથી આવતા હશે, એ આવે ને એટલે પાછું કન્ટિન્યુ કરીએ. પાઉંભાજી બનવા માંડી છે, અહીંયા ટકાટક તેલ મુકાઈ ગયું છે ને બધું ઓલો શું કહેવાય, શું કરી નાખ્યું કહેવાય. અમારે કાંઈ રોટલીની જરૂર નથી. નહીં,
બીજું બીજા કોને?
તમારે આપણે પાઉંભાજી હોય ને રોટલી થોડું કાંઈ પાઉં ને ભાજી જ ખવાય ને તો પછી રોટલી ભાજી ખવાય, એટલે રોટલી ભાજી નથી ખાવાની, પાઉંભાજી જ ખાવાની છે.
મારે.
તેલ પણ આવી ગયું છે અને જો અત્યારે રોટલીનો લોટ ઓલે બાજુ બનાવી ગયો છે અને પાઉંભાજીનું મિક્સ બધું થઈ ગયું છે અને ચુંદાઈ પણ ગયું છે. આમાં શું છે, રીંગણા ટમેટા. તો અમે છે ને અત્યારે ફઈ, ફુવા, વહુ, પપ્પા બેઠા છે અને જૂની વાતો ચાલુ થઈ છે ને ફઈ એક એક ગજબ કિસ્સાની વાત કરી છે, માડીની વાત કરી છે.
તારો ફોડી નાખ્યો.
તમારે હવે ક્યાં કરવાનું છે? પણ તમે ફોડી હું નાખો, તમારે અમુક કરી તે કરજો.
તમારી બાજુ નથી.
તમારી બાજુ રાખવાની જ નથી.
અમારે ફોન તારો
અમારે તમને લેવાય નથી વિડીયામાં.
એના હારે હતા ને હારે.
હા.
એના હારાને ઘરે દુઃખ બહુ દેતા.
કોણ પહેલેથી કયો, કોણ પણ ઈ એમ નહીં.
સંપામાં.
હા, સંપામાં કોણ હતું?
સંપામાં હતા અર્જણાતાની વહુ.
હા, ત્યાં શું થયું?
એ તો અહીંયા આવીને થાય. એને હારે પેલા બીજે હતા, તને ખબર હોય તો અમારી સામે ઓલી ટાયરની દુકાન હતી, ઈ એનો ભાઈ હતો. સંપામાનો એક જ ભાઈ હતો. પછી ઈ પરણીને ન્યા ગયા ને, તીકડે ન્યા બહુ દુઃખ હતું, દુઃખ હતું તો એને ઘેરે ગયા. ઘેરે ગયા તો એની ભાભીએ એમ કીધું કે તું ક્યાંય વાયકુઓ ન મળે, તું અહીંયા આવી.
હમ હમ
તો પછી સંપામાં રાતે ને રાતે એના ભાઈ લુગડા પહેરી લીધા અને ઘોડી લઈને નીકળી ગયા.
ભાઈના
હમ એટલે ભાઈના લુગડા લઈ?
હા હા, ભાઈના લુગડા પહેરી આદમી.
સાફો જ બાંધ્યો.
સાફો બાંધતા માથે.
હરીવાળા મોજા.
આ વાત છે ને તમારા ઓલા ભાઈ ઝીણા વતાય મને એકવાર લાગ કરી હતી થોડીક, એના ગામની એ વાત.
કયા દિના?
નીતલી.
હા.
હા, તો એને થોડીક આ વાત મેં સાંભળી તો છે થોડીક. હું હતું પછી?
પછી ત્યાંથી ભાઈ ગયા ને તે હરાકડિયા આવ્યા. આપણા નાની બેન છે.
હા હા, નાનભાઈ.
હા, એની ભેગા 12 વર્ષ રહ્યા.
મારે ના બે ત્રણ વર્ષ પછી તું ખતા ગયા ને.
હતા તો પછી ન્યા એના ગામનો બાબર આવ્યો તો એ ઓળખી ગયો.
ઓળખે નાનભાઈ કોહાય તો હતો ને નગરિયાનો, એ ઓળખી ગયો. ના પાકા ત્યાં સમજ્યા. પછી બાપુને એની વાત કરી કે આવડે બાપુ ક્યાં પહેલા હા હા.
નાથાભાઈ નામ રહેતા ને.
હા હા, ના.
નામ ધારણ કર્યું.
ઈ છે ને કાન વીંધેલા હતા ને, તો કે તારા કાન કેમ વીંધેલા? તો કે હું મારી માન લાઈક હતો ને તે મારું નામ નાથો પાડ્યું, કાન વીંધે.
હા.
એમ.
હજી કથા કરે તો આવે અહીંયા બાપુ સત્તાધાર વાળા બધા નામે રૂપિયા મૂક્યા, એક એક હજાર નામે તાલુકા પણ કરી.
પછી એ ક્યાં વયા ગયા, ક્યાં ત્યાંથી હરાકડી?
ત્યાંથી આવ્યા વડલી.
એમાં
વડલી આવ્યા તે ત્યાં અર્જણા હતા અને ઘેરેથી બાઈ હતા, એ હતા આંધળા. તો કે મને ઘરઘાવો કે એન બાઈ આંધળા હતા. તે પછી અમારા રામજીભાઈ ઘેરે ઉતાર્યા અને ત્યાંથી લુગડા પહેરાવીને ઘરઘાવ્યા, અર્જણા હતા દીધા.
એક હાથે બધું બોલે.
હા.
ભૂલે નહીં બંદૂક.
એક હાથે.
એક હાથે થોડે ભૂલે નહીં. ત્રણ મંદિર બધું પેલા તો આવતી ને રક્ષણની.
રક્ષણની બંદૂકો ખંભામાં રાખે.
રાતે જાય વાવ.
માળી.
હા.
બા.
માળી. એ તો પછી માળી છે, નકર તો ભાઈ જ હતા.
નાથાભાઈ હતા.
નાથાભાઈ.
આખું કામ કઈ જાય ત્યારે આખું કામ એને પૂછીને કામ કરે.
અને સત્તાધાર જાય ને તો એની દીકરી હતા, એને ખબર પડી ગઈ હતી કે આ દીકરી છે.
શામજી બાપુ.
શામજી બાપુએ લગ્ન કરી દીધા.
એને લગ્ન કરી દીધા ને અમે એક ફેર એને ભેગા ગયા ને એનો તો જમવાનું આવે, તમે જોયું હોય તો, અને બાવા પણ નાથો આવ્યો, નાથો આવ્યો એમ પકડી પકડી લઈ જાય અને ખોબાન મોઢે રૂપિયાનો ઢગલો કરે. હા, પણ છેલ્લે છેલ્લે બિચારા બહુ દુખી છે.
એવું.
છોકરા બધા.
મોટા અને જવાડા ફોન લઈને બે તો બરાબર છે જો, પણ આ માડી હોતી જો, એની પાસે સ્માર્ટફોન છે હો. ફોન લઈને જ આખો દી બેઠે છે, ફોન કરે. કોને ફોન કર્યો? હે, કોને ફોન કર્યો?
હાલો, હું કરે બેટા?
લે, ઉરી ને.
પોપૈયું ખા ક્યાં છો?
ઉરી ઉરી જ હોય, અવાજ ઉપરથી ખબર પડી ગઈ ને.
અમે ઘેરે થઈ.
હમણાં ઉર્મિશાબેનના લગ્ન હતા થોડાક સમય પહેલા આપણા સુરત, એ દીકરીને ફોન કર્યો છે અને એના નાનીમાં છે.
હા.
હવે ટાઈમ થયો છે 10 વાગ્યાને 20 મિનિટ અને હવે જો ઘેરે આવી ગયા છે ફઈની ત્યાંથી મસ્ત પાઉંભાજીને જમીન. અને અત્યારે હું ને દાદા અહીંયા બેઠા છીએ અને વિડીયો ચાલુ કર્યો એટલે દાદાએ એક તમાકુ હંતાડી દીધી. એટલે તમાકુનું ખોટું વ્યસન તો છે પણ એને છે ને આજે ક્વેશ્ચન આન્સર પાછા લેવાતા થોડાક. ઘણા 2-3 દિવસના વ્લોગમાં છે ને ઘણા ક્વેશ્ચન એવા હતા કે થોડુંક આપણને એમ થાય કે મનથી કે આને આન્સર આપી. પહેલાં તો એક તો ઘણા નવા વ્યુઅર્સ એણે વિવેકનું પૂછતો હતો, વિવેકભાઈ કોણ છે? તો વિવેકભાઈ મારો નાનો ભાઈ છે. ઘરના વ્લોગમાં એટલે ન હોય કે એ ગાંધીનગર રહે છે અને ત્યાં ફેમિલી સાથે, એટલે એનો એક સન છે, વાઈફ છે, એ ત્રણેય ત્યાં રહે છે. અને મતલબ આમ જોઈન્ટ ફેમિલી, પણ એ ત્યાં જોબ કરે છે એટલે ત્યાં રહે છે. અને લગ્ન માટે આવ્યો હતો, 2 દિવસ આવીને પાછો ગાંધીનગર વયો ગયો. પછી બીજા સવાલ એવા હતા ઘણા કે તમારા ફેમિલીમાં કોણ કોણ રહે છે, કોણ કોને શું થાય એ અમને ખબર નથી. તમે ડેઈલી વ્લોગ આગળના કદાચ જોયા હોય તો ખબર પડી જાય, ન જોયા હોય તો છે ને તમને કહું કે અમારા ફેમિલીમાં ટોટલ 13 જણા છે. એમાં 3 મેં તમને કીધા એમ ગાંધીનગર રહે છે, વિવેક એના વાઈફ અને વિરાજ એનો સન. પછી અમારા બા દાદા એટલે અમે બે અને અમારા બે છોકરા, એટલે કે એક જાનુ ને અભી, હું ને ગુલાબ, જાનુ, અભી, પછી વિજયભાઈ, નૈના ભાભી, વેદાંત અને નૈતિક, એમ ટોટલ 13 જણા, 13 સભ્યોનું ફેમિલી છે અને મસ્ત મજાથી રહી છે. ને દર દિવાળી હશે ને તો અહીં ગામડે આવી આવી છે. તમે લગભગ ગયા વર્ષના દિવાળીના બ્લોગ જોવો ને તો દિવાળીના બ્લોગમાં જોવા મળશે. અને એની પહેલાંના દિવાળીએ જ આપણે વ્લોગ ચાલુ કર્યા હતા, એટલે વ્લોગ ચાલુ કર્યા ને એનો 1.25 વર્ષ જેવું થયું છે.
અને મજા આવે છે. તમે બધા વ્લોગ સારી રીતે જોવો છો અને સારી કોમેન્ટ પાસ કરો છો અને એના જવાબ આપવાની એટલે જ મજા આવે છે. પછીનો સવાલ હતો ટીમ્બીનો. ઘણાના સવાલ હતા કે ભાઈ, ટીમ્બી તમારું ગામ છે તો એ કયું ટીમ્બી છે અને કયા જિલ્લામાં આવ્યું છે, કયા તાલુકામાં આવ્યું છે. ઘણાએ એમ પણ કીધું કે તમે જે ટીમ્બીમાં પેલી નિર્દોષાનંદ સ્વામી હોસ્પિટલ છે એ ટીમ્બી, તો એ ટીમ્બીમાં હોય તો તમે હોસ્પિટલના અમને એક વખત મુલાકાત કરાવજો વ્લોગમાં, એવું હતું કીધું કે બે ત્રણ મેં કોમેન્ટ એવી વાંચી હતી. પણ અમારું ગામ છે ને તાલુકો જાફરાબાદ અને જિલ્લો અમરેલી. તમે રાજુલાથી ઉના જે રોડ ઉપર જાઓ એ રોડ પર વચ્ચે ગામ આવે ટીમ્બી, ઘણું મોટું ગામ છે અને અમરેલી જિલ્લામાં આવે છે. એટલે જે ધોળા ઉમરાળા, ધોળા ટીમ્બી છે ને, ઉમરાળા ધોળા એની પાસે આવે એ ટીમ્બી અમારું ગામ નથી. અમારું અમરેલી જિલ્લાનું ટીમ્બી, અમરેલી જિલ્લાનું છેલ્લું ગામ. અમારું ગામ પતે ને પછી પહેલાં જુનાગઢ હતું, હવે ગીર સોમનાથ થઈ ગયું. એટલે અમરેલી જિલ્લાનું છેલ્લું ગામ ને પછી ગીર સોમનાથ જિલ્લો લાગી જાય છે. એટલે આપણે જ્યાં અત્યારે રહીએ છીએ ને ત્યાંથી લગભગ 200 મીટર આગળ હાલીએ ને, 500, 200થી 500 મીટર એટલે જિલ્લો જ ફરી જાય છે. કેમ કે અમારી બાજુમાં જે ગામ છે મોલી, એ ગામ આવે છે ગીર સોમનાથમાં અને અમારું ગામ અમરેલી જિલ્લામાં આવે. પછી એક સવાલ એવો હતો કે તમે બે ભાઈઓ આવ્યા, વિજયભાઈ કેમ ન આવ્યા એમ? વિજયભાઈના પરિવારમાંથી એક વ્યક્તિને જ લાવવા હતા કે તમારા મામા બધાને સરખા મામા થાય છે એમ? તો અમારે છે ને અમે કેવું ઓલું કર્યું છે કે ભાઈ, મારા મામાને છ છોકરીઓ, એટલે બે મામાને ત્રણ ત્રણ છોકરીઓ અને બબ્બે લગ્ન સાથે સાથે થયા. તો પહેલા બે જે લગ્ન હતા મોટી છોકરીઓના, ત્યારે વિજયભાઈને એ આવ્યા હતા. બીજા લગ્નમાં અમે આવ્યા અને ત્રીજા લગ્નમાં વિવેક આવશે. વિવેક જો કે આ લગ્નમાં આવી ગયો. એવું ત્યારે અમે વાત કરી હતી, એવું કાંઈ ફિક્સ નહોતું કર્યું, પણ આવી વાત હતી. એટલે આ લગ્નમાં તો અમે આવી ગયા, વિજયભાઈની પહેલા લગ્નમાં આવ્યા હતા. અને ક્યારેક હરખો એવો મેળ હોય, પછી જો બધા આવીએ તો છોકરાની સ્કૂલો ચાલુ હોય તો ત્યાં કોણ રહે? સ્કૂલ પાસે અમારે પાછું રોકાવાનું હતું દસેક દિવસ, એટલે સ્કૂલમાં રજાઓ વધારે પડે અને પછી એક છોકરાની થોડા પડે, ચારની પડે, તો એ બધાને ક્યાં લઈ જવા? કોઈની ઘેર જ કાંઈ એટલા બધાને મૂકવા જવાતા નથી. તો આવા કારણોને લીધે, હા, જો એ આવ્યા હોય તો અમે ન આવી શકીએ. એટલે એક પરિવારને, એક ફેમિલીને તો મતલબમાં ઘેરે રહેવું જ પડે, રહેવું જ પડે, રહેવું જ પડે.
ચાર બાળકો માટે.
ચાર ચાર બાળકો માટે.
ચારેયને હાચવવાના, જેને રહેવું એને.
ને અમારે જાનુબેન ને અભિભાઈ, નૈતિકભાઈ ને વેદાંતભાઈ ને બધાને વિડીયો કોલ આવ્યા કરશે, લગ્ન માણ્યા કરશે. આજ તો વ્લોગ મોડો મૂકું છું ને તો તમારા બધાની કોમેન્ટ તો આવતી આવે છે, પણ દિવસમાં બે થી ત્રણ ફોન તો જાનુબેનના આવે છે કે હજી કેમ વ્લોગ નથી આવ્યો, હજી કેમ નથી વ્લોગ આવ્યો. વ્લોગ એ લગ્નને, આખા લગ્નની સાચી મજા વ્લોગની માણતી હોય ને તો જાનુબેન છે. તો એવું છે. અને ઘણા સવાલો, મસ્ત મસ્ત સારા સવાલો અને સારી સારી કોમેન્ટો તમે આપી છે, તો thank you very much. આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ, કેમ કે આજે આમ જો આજ વ્લોગમાં કંઈ ખાસ બન્યું નથી, પણ એમ છતાંય તમને કદાચ મજા આવી હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, બાય બાય, મળીએ હવે આવતીકાલે સવારમાં. અને બા પણ સવારે આવી જાય, એટલે કાલના વ્લોગમાં બા પાછા આવી જાય. ચાલો, મળીએ.